જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે નીકળી ગયા હતા વાડીએ, કારણ કે સવારમાં આપણે ટ્રેક્ટર લઈને ગયા હતા, તારના આપણે વાડીએ જવાનો મેળ નહીં આવ્યો અને ટ્રેક્ટર હાચીને આવ્યા પછી આપણે બહારગામ જવાનું થઈ ગયું, એટલે વાડીએ જવાનો મેળ નહોતો આવ્યો. પણ હવે બહારગામથી આપણે આવી ગયા હતા, એટલે જો હવે ખાઈ પી અને આપણે વાડી બાજુ નીકળી ગયા હતા આટો મારવા. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5:30 અને સવારના આપણે ખેતરથી ટ્રેક્ટર હાજીને જતા રહ્યા હતા અને ગયા હતા બહારગામ. તો 5:30 થઈ ગયા છે અને આપણે હવે પહોંચ્યા હતા ખેતર. તો મિત્રો, પહેલાં તો ટ્રેક્ટર હાજર પછી તમને ખેતર કેવું દેખાય છે તમે જોઈ લો, કેવું થઈ ગયું મિત્રો, એકદમ ખેતર રાતોડી ગયું છે. અને પહેલાં એરંડા ચોખા નહોતા દેખાતા, પણ હવે ખડ જતું રહ્યું એટલે હવે એરંડા ચોખા દેખાય. તો મિત્રો, એરંડામાં ટ્રેક્ટર હેડી ગયું છે અને હવે આપણે ગાળા ગાળા નેદવાના રહ્યા છે અને આપણે ગાળા નેદી નાખશે અને પછી આપણે પાછો વીડિયો બનાવશું. ગાળા નેદ્યા પછી એડા ચીવા લાગે છે. તો મિત્રો જુઓ, હવે સાવ સાફ એરંડા દેખાય, કારણ કે પહેલાં ખડ હતું એટલે નહોતા દેખાતા, હવે ચીવા દેખાય એરંડા. અને મિત્રો, આ છે આપણી બાજુમાં ખેતરમાં ઝાર વાવેલી છે, જેવી દેખાય છે કોમેન્ટ કરજો, જેવી લીલી હરિયાળી દેખાય રહી. અને મિત્રો, હજી તમને આપણી જારે બતાવવાની છે, તો વ્લોગમાં પૂરેપૂરો જોજો, વ્લોગમાં બન્યા રહેજો. જેવા દેખાય મિત્રો એરંડા. તો મિત્રો, આ છે આપણી જાર, જેવી છે કોમેન્ટ કરજો.